હું આ મારા માતા પિતાની સેવા કરું છું, એના પુણ્ય પ્રતાપે એ પતિવ્રતાએ તને અહીંયા મોકલો એ મને ખબર પડી ગઈ. સેવાનું ફળ જુઓ ભાઈ. એ તો મે પરમમ બ્રહ્મન પિતા માતા ચ દૈવતમ એ તો પુષ્પૈ ફલૈ રત્નૈ તોષયામી સદા દ્વિજ. આ મારા માતા પિતાને હું રાત દાડો રાજી કરું છું, સંતુષ્ટ કરું છું. એક શિકારીમાં જો આટલો માતાનો સેવાનો, પિતાની સેવાનો જો હોય, ધર્મ હોય, તો આપણે રૂપિયા વાળાઓએ વિચાર કરવો. એ તદર્થમ મમ પ્રાણા, વ્યાધ બોલે છે કે મારા પ્રાણ પણ મારા માતા પિતાની સેવા માટે છે. એ તદર્થમ મમ પ્રાણા ભાર્યા પુત્ર સુહૃજન. મારી પત્ની, મારા છોકરા જે કંઈ છે એ મારા માતા પિતાની સેવા માટે છે. સપુત્રદાર શુશ્રુષામ નિત્યમેવ કરોમ્યહમ. ભૂદેવ, હું રોજ મારા માતા પિતાની સેવા કરું છું. આ આપણી ભારતીય સંસ્કૃતિ છે. એક પતિવ્રતા નારી પતિની સેવા કરીને ત્રિકાલગ્ન બને, એમ એક વ્યાધ પોતાના માતા પિતાની સેવા કરીને ત્રિકાળગ્ન બને. અને વ્યાધે એટલું કીધું, ભૂદેવ, હું તમને જેમ કહું છું ને એમ તમે કરો. તમે વેદાધ્યયનના માટે માતા પિતાને છોડીને નીકળી ગયા એ ઠીક નથી કર્યું. તમારા શોકમાં તમારા વૃદ્ધ અને અંધ માતા પિતા દુઃખી થાય છે. તમે જલ્દી ઘરે જાઓ અને તમારા માતા પિતાને રાજી કરો. ભૂદેવ, હું વેદ નથી ભણ્યો, પણ મેં મારા માતા પિતાની વેદના ભણી લીધી છે, એટલે હું મારા માતા પિતાને રાજી કરું છું. હું વેદ નથી ભણ્યો. અને ભાઈ, કોકની વેદનાને વાંચી શકીએ ને તો વેદ ભણાઈ ગયા સમજો, તો વેદ ભણાઈ ગયા સમજો. અને પછી બ્રાહ્મણે એમ કહ્યું, હું તમે જેમ કહ્યું એમ જ કરીશ. બહુ મારા મોટા ભાગ કે મને તમારો સમાગમ પ્રાપ્ત થયો. અને ઈદૃશા દુર્લભા લોકે નરા ધર્મ પ્રદર્શકાઃ એકો નર સહસ્રેષુ ધર્મવિત વિદ્યતે નવા. બ્રાહ્મણ કહે છે કે ધર્મનો માર્ગ બતાવનારા હજારોમાં એકાદા કોક આ દુનિયામાં હોય તો હોય, નહીતર આવો સદમાર્ગ બતાવે કોણ? મોળો મિત્ર બની જાય ને એની ભેગા લખણ આપણામાં આવે આવે ને. રેઢિયાર બાઈ હોય, હાવ રેઢિયાર, એની ભેગી હારી બાઈ રહેવા માંડે એટલે ઓલીને રેઢિયાર કરે કરે ને. બહુ પાકી વાત છે. વ્યસની માણા હોય એની ભેગી બેઠેક ઉઠેક રાખો એટલે વ્યસની તમને કરે જ. દારૂડિયાની ભેગા રહેવા માંડો એટલે તમને ઘૂંટડા પિતા કરે જ. ચોરી કરતા ચોર માણસોની ભેગા રહ્યો એટલે ચોરી કરતા કરે. અમારે એક ભગત હમણાં આવ્યો હતો, મને કે સ્વામી મારે કે ઇલેક્ટ્રિક ચોરીમાં 1.5 લાખનો દંડ આવ્યો.
તે મેં 1.5 લાખ, મને કે 1.5 લાખમાં આવ્યો. પણ મેં કીધું ચોરી કરી દંડ તો આવે જ ને. મને કે મેં તો હજી 5 દી થયા જ આંકડા માર્યા હતા, કે ડાયરેક્ટ હાંકવાનું શરૂ કર્યું હતું. કે અમારી આખી સોસાયટી તો કેદુની ડાયરેક્ટ હાંકે છે. તે કે બધા એક દી ભેગા થઈને મને એમ કીધું કે આ અમે બધા હાંકી છીએ, 5-5 વર્ષ થઈ ગયા, તમે હું કરવા ખોટા બિલ ભરો છો, અમારી જેમ કરો ને. તે મને એમ થયું કે આખું ગામ કરે છે, આખી સોસાયટી કરે, તો આપણો શું વાંક? તે મેં તો 5 દી થયા ડાયરેક્ટ કર્યું હતું અને હવારમાં જીબી વાળા આવી ગયા. 1.5 લાખનો દંડ ઠપકાર્યો. મોળી સોસાયટીમાં રહ્યો ને ભાઈ, તોય હારા સંસ્કાર નો આવે. રહેવું તોય હારી સોસાયટીમાં રહેવું. ઘરનું મકાન ન હોય તો ભાડે રહેવું, પણ હારા ભેગું રહેવું. મોળા માહોલમાં છોકરા રહેશે તોય મોળા થઈ જશે. મા બાપોએ છોકરાઓને પણ હારા માહોલમાં રાખવા. સંસ્કૃતના શ્લોક બોલવાનું શીખવાડવું કઠણ પડે, ગાળું બોલવાનું કઈ શીખવાડવું ન પડે ભાઈ. હા, પર્વત ઉપર ચડવું હોય ને તો સમય લાગે, ઉતરવામાં સમય નથી લાગતો. માહોલ હારો રાખો. બહેનોએ પણ કોઈ એવી મોળી બાઈ હોય એનો સંગ ન કરવો. ભાઈઓએ કોઈ મોળો ભાઈ હોય તો એનો સંગ ન કરવો. વિદ્યાર્થીઓએ મોળા વિદ્યાર્થીનો સંગ ન કરવો.